કેન્દ્રીય કેબિનેટમાં ત્રણ નિર્ણયોને મંજૂરી. ખેડૂતો માટે પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી. એક કરોડ સિત્તેર લાખ ખેડૂતોને થશે ફાયદો. નવીનીકરણીય ઉર્જામાં એનટીપીસીને રૂપિયા વીસ હજાર કરોડ સુધીના રોકાણની છૂટ. અવકાશ ક્ષેત્રે મળેલી સફળતા અંગે પણ અભિનંદન પ્રસ્તાવ પસાર. પીએમ મોદીએ કહ્યું, ઉપજ વધતા અન્નદાતાની વધશે આવક. તો એસસીઓ બેઠકમાં ભારતનો આતંકવાદ મુદ્દે પાકિસ્તાન અને ચીનને સ્પષ્ટ સંદેશ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ, ઉગ્રવાદ અને વિભાજનવાદના દૂષણોને ડામવા પર મૂક્યો ભાર. રાહુલ ગાંધીએ વિદેશ મંત્રીની ચીન મુલાકાત અંગે કરેલા નિવેદન પર ભાજપનો પલટવાર. પાકિસ્તાની ડ્રોનથી ભારતને નથી થયું કોઈ નુકસાન. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે મેડ ઇન ઇન્ડિયાના ડ્રોનની કરી પ્રશંસા. કહ્યું, ઓપરેશન સિંદૂરની સફળતા આત્મનિર્ભર ભારતનું ઉત્તમ ઉદાહરણ. ભારતની કાઉન્ટર ડ્રોન ટેકનિકે આપ્યો જડબાતોડ જવાબ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના બાર હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટ્સની કામગીરીની કરી સમીક્ષા. વડનગર પાવાગઢ મંદિર, કચ્છના સરહદી વિસ્તારમાં ક્રીક ડેવલપમેન્ટ, ધોલેરા સર, સુરત અને અમદાવાદ મેટ્રો રેલ સહિત દ્વારકા કોરિડોરના કાર્યની પ્રગતિ અંગે મેળવી માહિતી. પ્રોજેક્ટને નિયત સમયે પૂર્ણ કરવા કરી તાકીદ. સીએમની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં લેવાયા મહત્વપૂર્ણ નિર્ણય. ગંભીરા બ્રિજનો નવો વધારાનો બ્રિજ બાર માસમાં થશે તૈયાર. સરકાર દ્વારા અઢારસો નાના મોટા પુલનું થયું ઇન્સ્પેક્શન. છપ્પન પોઈન્ટ સત્યાવીસ ટકા પેચવર્કની કામગીરી અને સિત્તેર ટકાથી વધુ પોટ હોલ્સ ભરવાની કામગીરી પૂર્ણ. આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવાનો ઠરાવ કેબિનેટમાં મંજૂર. સરદાર વલ્લભભાઈના પૈતૃક ગામની આગવી ઓળખ જાળવી રાખવા લેવાયો આ નિર્ણય. તો રાજ્યની નવ નવી મહાનગરપાલિકાનું સીમાંકન થયું જાહેર. ટૂંક સમયમાં લાગુ થશે કેશલેસ સારવાર સહાય યોજના. માર્ગ અકસ્માત પીડિતને રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની સારવાર મળશે વિનામૂલ્યે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ પહોંચાડનાર રાહવીરને રૂપિયા પચીસ હજારનો રોકડ પુરસ્કાર. વાહન વ્યવહાર મંત્રીના હસ્તે Gujarat State Road Safety Award બે હજાર ચોવીસ એનાયત. તો રાજ્યમાં મેઘરાજાએ લીધો વિરામ. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી ભારે ઝાપટાની હવામાન વિભાગની આગાહી. ઉપરવાસમાં વરસાદને કારણે છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં આવ્યું પૂર. ડેમોમાં નવા નીરની આવક. તો ભારત ઇંગ્લેન્ડ મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે વન ડે સિરીઝનો પ્રથમ મુકાબલો. ઇંગ્લેન્ડના છેતાલીસ ઓવરના અંતે પાંચ વિકેટના નુકસાને બસો સોળ રન. ટી ટ્વેન્ટીમાં ઐતિહાસિક જીત બાદ ભારતીય મહિલા ટીમનો વન ડે જીતવાનો આત્મવિશ્વાસ.